દિવાળી આવે તેના મહિના પહેલા જ સુરતમાં કેટલાક સ્થળે ગેરકાયદે અને સેફ્ટી પ્રિકોશન વિના ફટાકડાનું વેચાણ થઈ રહ્યાની બૂમ વચ્ચે લાલગેટ પોલીસે ડબગરવાડમાં સરપ્રાઇઝ રેડ કરી બે દુકાનમાંથી એક પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયાની કિંમતના ફટાકડાનો જથ્થો સીઝ કર્યો છે. બંને દુકાનદારો વિરુદ્ધ વિસ્ફોટક અધિનિયમ અંતર્ગત ગુનો પણ નોંધ્યો છે. લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર એન એમ ચૌધરી અને ટીમે સોમવારે સાંજે સાડા પાંચ વાગ્યાના અરસામાં ડબગરવાડ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ રાખ્યું હતું. ડબગરવાડમાં સંખ્યાબંધ દુકાનોમાં ફટાકડાનું વેચાણ થઈ રહ્યું હોવાનું અને આ દુકાનોમાં સેફટીના કોઈ સાધનો પણ નહીં રાખવામાં આવ્યા હોવાની જાણ પોલીસને કરાઈ હતી. ચેકિંગનો નિર્ણય લેવાયો હતો. પોલીસે છ દુકાનમાં ચેકિંગ કર્યું હતું, જેમાંથી ઓમ ક્રેકર્સ અને ઓમ ગાયત્રી મલ્ટી શોપ ફાયર લાયસન્સ વિના જ ધમધમતી હતી. ઓમ ક્રેકર્સમાંથી પોલીસને એક પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાના ફટાકડા મળી આવ્યા હતા. આટલો જંગી જથ્થો હોવા છતાં દુકાન માલિક ધવલ જગદીશ ખોલડવાલા પાસે ન તો કોઈ પણ પ્રકારનું લાયસન્સ હતું કે ફાયર સેફટીની સુવિધા હતી. નજીકમાં જ આવેલી ઓમ ગાયત્રી મલ્ટી શોપમાંથી બાવીસ હજાર ત્રણસો પચાસ રૂપિયાની કિંમતનો ફટાકડાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ દુકાન સંચાલક નિશાંત પ્રમોદચંદ્ર કાયસ્થની પણ ધરપકડ કરી હતી. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.